માધવ કાકા વર્ષોથી ટપાલીની નોકરી કરતા હતા. ઘેર ઘેર ફરીને ટપાલ પહોંચાડવાનું કામ પૂરી નિષ્ઠાપૂર્વક કરતા હતા. એમના કામ અને સ્વભાવના કારણે ગામના એક એક વ્યક્તિ તેમને ઓળખતા હતા. આજે એમની પાસે એક એવી ટપાલ આવી હતી કે જેનું સરનામું એના માટે નવું હતું. બધી ટપાલ પહોંચાડી તેઓ એ સરનામા પર પહોંચ્યા. માધવ કાકાએ ઘરનું બારણું ખખડાવીને કહ્યું કે ટપાલ આવી છે. અંદરથી એક છોકરીનો અવાજ આવ્યો કે ટપાલ બારણા નીચે સરકાવી દ્યો. ઉનાળાની ભર બપોર હતી. એવો જવાબ સાંભળતા માધવ કાકાને ગુસ્સો આવ્યો અને મનમાં કહેવા લાગ્યા કે હું આટલે દૂરથી ટપાલ લઈને આવ્યો છું ને મેડમ બહાર આવી એક ટપાલ નથી લઈ શકતા. માધવ કાકાએ ફરી બારણું ખખડાવીને કહ્યું કે મેડમ, રજિસ્ટરમાં સહી કરવી પડશે. ઘરમાંથી જવાબ મળ્યો કે એવું છે. લગભગ પાંચથી સાત મિનિટ થઈ ત્યારબાદ પંદર સોળ વર્ષની એક બાળકીએ બારણું ખોલ્યું. આ બાળકીને બંને પગ નહોતા. આ જોયા બાદ માધવ કાકાને ઘણું દુઃખ થયું અને મનમાં પોતાની જાતને કોસવા લાગ્યા કે હું શું વિચારી રહ્યો હતો. કાકા કંઈ બોલે એ પહેલા જ એ બાળકીએ કહ્યું, લાવો કાકા, ક્યાં સહી કરવાની છે, હું કરી દઉં. માધવ કાકા બોલવાની હાલતમાં નહોતા. બાળકીને ટપાલ આપી આશીર્વાદ આપ્યા અને ત્યાંથી ઘરે પહોંચ્યા. થોડા દિવસો બાદ ફરી એ જ સરનામે ટપાલ આવી. આ વખતે એ સરનામે ટપાલ પહોંચાડવા માધવ કાકા ઘણા ઉત્સુક હતા. બધે ટપાલ પહોંચાડી છેલ્લે બાળકીના ઘરે ટપાલ આપવા પહોંચ્યા. બારણું ખખડાવીને કહ્યું કે બેટા, ટપાલ આવી છે, પરંતુ બહાર આવવાની જરૂર નથી, હું બારણા નીચેથી ટપાલ સરકાવી દઉં છું. ત્યારે બાળકીએ અંદરથી જવાબ આપ્યો કે કાકા, તમે જતા નહીં, હું આવું છું ટપાલ લેવા. થોડા સમય બાદ બાળકી બહાર આવી અને માધવ કાકાને કહ્યું, લાવો મારી ટપાલ, પછી હું સહી કરી દઉં અને તમે ક્યાંય જતા નહીં, હું તમારા માટે એક ભેટ લાવું છું. થોડી વાર બાદ બાળકી એક સરસ રીતે પેક કરેલું બોક્સ લઈને આવી અને માધવ કાકાને આપ્યું. ભેટ આપતા બાળકીએ કહ્યું, આ ભેટ તમારા માટે છે, પરંતુ તમે ઘરે જઈને ખોલજો, અહીં ખોલવાનો પ્રયત્ન પણ ના કરતા. માધવ કાકાએ હળવા સ્મિત સાથે કંઈ બોલ્યા વિના ભેટ સ્વીકારી લીધી અને છોકરીને આશીર્વાદ આપી માધવ કાકા ઘરે પહોંચ્યા. રાત્રે જમ્યા બાદ નિરાતે બેસીને એ બોક્સ ખોલ્યું તો એમાં નવા ચપ્પલ હતા. માધવ કાકા ચપ્પલ વિના ટપાલ પહોંચાડતા હતા, પરંતુ એટલા સમયથી કોઈનું ધ્યાન એના પગમાં ના ગયું, એ બાળકીનું ધ્યાન ગયું અને એમણે માધવ કાકા માટે નવા ચપ્પલ ભેટ સ્વરૂપે મોકલ્યા. માધવ કાકાની આંખો આંસુથી છલકાઈ ગઈ અને વિચારવા લાગ્યા કે એ બાળકીએ મને ચપ્પલ આપીને મારી તકલીફ મટાડી દીધી, પરંતુ હું એના માટે પગ ક્યાંથી લાવું? ભીની આંખે એમને એ પહેલો દિવસ યાદ આવ્યો જ્યારે એ થોડી રાહ ના જોવાને બદલે બાળકી પર મનોમન ગુસ્સો કરી રહ્યા હતા. આ ઘટનાથી બે વસ્તુ શીખવા મળે છે. એક તો જે કંઈ તમને ભગવાને આપ્યું છે એમની કદર કરો અને ખુશ રહો.
બીજું કે ક્યારેય પણ કોઈ વસ્તુ કે વાત પર નિર્ણય ન લેવો. પરિસ્થિતિ જોયા બાદ સમજી વિચારીને બોલવું કે નિર્ણય લેવો જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.